નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં એવા કાર્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે દરેક મહિલાએ રાત્રે સૂતા પહેલા કરવા જ જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મહિલાઓએ સૂતા પહેલા હાથપગ ધોઈને થોડા સમય માટે પોતાના પ્રિય દેવતાનું ધ્યાન કરવું જોઈએ અને તે પછી જ સૂવું જોઈએ. આ સમય દરમિયાન તમે મંત્રનો જાપ પણ કરી શકો છો. આ આદત આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવશે. સ્ત્રીએ રાત્રે સૂતા પહેલા ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો કરવો જોઈએ. તેનાથી ઘરની સુખ સમૃદ્ધિ વધે છે અને ઘર પર Lakshmi નારાયણના આશીર્વાદ હંમેશા રહે છે. નમસ્કાર મિત્રો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર લખજો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્ત્રીએ રાત્રે સૂતા પહેલા ઘરમાં કપૂર સળગાવવું જોઈએ અને પછી તેને આખા ઘરને તેનો ધૂપ આપવો જોઈએ. તેનાથી તમામ નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કપૂર બાળ્યા પછી તેનો ધૂપ બેડરૂમમાં પણ ફેરવો. તેનાથી દાંપત્ય જીવન સુખી બને છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. સૂતા પહેલા ઘરની બધી લાઇટો બંધ ન કરો. ખાસ કરીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણાને અંધારું ન રાખવું જોઈએ. જો તમે વધારે પ્રકાશમાં સૂઈ શકતા નથી તો તમે આ ખૂણામાં દીવો પ્રગટાવી શકો છો અથવા અહીં એક નાનો બલ્બ પણ લગાવી શકો છો. એવું માનવામાં આવે છે કે આ સ્થાન પર અંધકારના કારણે પૂર્વજો ગુસ્સે થાય છે. મહિલાઓએ સૂતા પહેલા પૂજા રૂમમાં પૂજા કરવાનું ભૂલવું જોઈએ નહીં. પૂજા ખંડમાં પ્રણામ કર્યા પછી મંદિરને ઢાંકીને સૂવું જોઈએ. આ આદતોનો દિનચર્યામાં ઉતારવાથી ઘર પર સદૈવ મહાલક્ષ્મીની કૃપા રહે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે, જેને અનુસરીને વ્યક્તિ સફળતા પ્રાપ્ત કરે છે. જો કે આ નિયમોને અવગણવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. વાસ્તુશાસ્ત્ર ઊર્જા પર આધારિત છે. આર્થિક સ્થિતિ સુધારવા અને સુખ સમૃદ્ધિ માટે વાસ્તુમાં ઘણા મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરવાથી જીવન સુખમય બને છે. વાસ્તુમાં ઘણા મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી પ્રગતિ થાય છે. આ નિયમોને અવગણવાથી જીવન મુશ્કેલીઓથી ભરેલું બને છે. વાસ્તુ અનુસાર કેટલીક વસ્તુઓ કોઈની પાસેથી મફતમાં પણ ન લેવી જોઈએ, કારણ કે તે જીવનમાં દરિદ્રતા આવે છે. જાણો આ બાબતો વિશે. મીઠું. વાસ્તુશાસ્ત્રમાં મીઠાનો સંબંધ શનિ સાથે છે.
મીઠું ક્યારે મફતમાં ન લેવું જોઈએ. જ્યોતિષ અને વાસ્તુમાં મીઠાને શનિ સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ વ્યક્તિ પાસેથી મફતમાં મીઠું લઈને તેનો ઉપયોગ કરવાથી વ્યક્તિ પર દેવાનો બોજ વધી જાય છે. કોઈ બીજા પાસેથી મીઠું લઈને તેનો ઉપયોગ કરવાથી વ્યક્તિ આર્થિક, માનસિક અને શારીરિક રીતે પરેશાન રહે છે. મફત મીઠાના ઉપયોગથી રોગ અને દેવાની સમસ્યા વધે છે. રૂમાલ. કોઈની પાસેથી મફતમાં રૂમાલ લેવો અથવા તેનો ઉપયોગ કરવો તમને મોંઘો પડી શકે છે. મફતમાં લીધેલા રૂમાલનો ઉપયોગ ઝઘડાનું કારણ બની શકે છે. એવું માનવામાં આવે છે કે તમે જેની પાસેથી રૂમાલ મફતમાં લીધો છે તે ભવિષ્યમાં તમારા સંબંધો બગાડી શકે છે. મફતમાં આપવામાં આવતા રૂમાલનો ઉપયોગ કરવાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધે છે. લોકો વચ્ચેના પરસ્પર સંબંધો પણ બગડવા લાગે છે. આવી સ્થિતિમાં કોઈએ ક્યારે કોઈની પાસેથી મફતમાં રૂમાલ ન લેવો જોઈએ. લોખંડ. લોખંડનો સંબંધ પણ શનિ સાથે છે. કોઈની પાસેથી લોખંડ કે લોખંડની બનેલી વસ્તુઓ મફતમાં લેવી સારી નથી માનવામાં આવતી. એવું માનવામાં આવે છે કે ઘરમાં લોખંડ લાવવાથી ગરીબી, અવરોધો અને તણાવ દૂર થાય છે. આયર્નનો મફતમાં ઉપયોગ કરવાથી જીવનમાં એક પછી એક સમસ્યા આવે છે, જેના કારણે જીવનમાં આર્થિક સ્થિતિ પણ પ્રતિકૂળ થવા લાગે છે. તેથી જો તમે ઈચ્છો તો પણ તમારે ક્યારે મફતમાં લોખંડનો ઉપયોગ કરવો જોઈએ નહીં. સોય. કોઈએ ક્યારે કોઈની પાસેથી મફતમાં સોય લેવી જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે મફતમાં લીધેલી આ વસ્તુઓ સંબંધોને બગાડે છે. મફતમાં લીધેલી સોયનો ઉપયોગ વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધો પર ખરાબ અસર કરે છે. મફત સોય પણ આર્થિક નુકસાન કરે છે. તેથી જો તમને જરૂર હોય તો તમારે સોય જાતે ખરીદવી અને તેનો ઉપયોગ કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મફતમાં આપવામાં આવતી સોય જીવનમાં નકારાત્મકતા લાવે છે. તેલ. વાસ્તુ અનુસાર ક્યારે પણ કોઈની પાસેથી મફતમાં તેલ ન લેવું જોઈએ. મફતમાં તેલ લેવાથી તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મફત તેલ તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. મફતમાં તેલ લેવાથી તમારી આર્થિક સ્થિતિ પર પણ નકારાત્મક અસર પડે છે. તેલનો સીધો સંબંધ શનિદેવ સાથે છે. એવું માનવામાં આવે છે કે તેલનો મફતમાં ઉપયોગ કરવાથી જીવનમાં ગરીબી આવે છે. વિડિયોના અંત સુધી જોવા માટે આભાર.